જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે ને કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે આપણે એક દાદા રેડિયો દઈ ગયા છે. જો તમને આ રેડિયો જોઈને તમારા દાદાની યાદ આવી જાય છે, અથવા તો તમે મોટી ઉંમરના હોય તો તમે સાંભળ્યો છે. આમાં આપણે પ્રોબ્લેમ છે, અવાજ નથી આવતો. જો રેડિયો તો કમ્પ્લીટ છે પણ અવાજ નથી આવતો. જો બાકી સિગ્નલ બિગ્નલ બધું રેડી છે. આપણે અહીંયા જે કાંઈ રાજકોટનું આવે એ રાજકોટનું સ્ટેશન બેશન બધું પકડે છે. બાકી આપણે આજે આ રિપેરિંગ કરીને દેખાડવાનો છે, એટલે કે હું વાંધો આપણે ખોલીને જોઈ જોઈ જોતા રહ્યો કન્ટિન્યુ વિડીયો. ફટાફટ તમને દેખાડું ખોલીને કે અંદર આની અંદર હું પહેલાં આમ ગઈઢિયા વખતમાં નાખતા હતા ને કઈ રીતની સર્કિટને આવતી હતી. બાકી હાલો ફટાફટ આને ખોલી નાખ. ફાઇનલી આપણે રેડિયો તો ખોલી નાખ્યો છે ને આમાં આપણે એક લિથિયમ સેલ છે અને તે સિવાયના આ માયલા પણ ત્રણ સેલ આવેલા છે અંદર. આ રે આપણે ચેન્જ પણ કરી શકીએ અને આ ચાર્જિંગ પર પણ હાલે. અહીંયા આપણે એક અહીંયા સોકેટ દીધેલું છે ચાર્જિંગનું અને આ રીતની આની સર્કિટને એ બધું છે. જો આ જે છે આ મેન કોયલ છે અને એ સિવાયની એક આ આપણે આ જ્યાં આપણે આ બધું સિગ્નલનું છે, આપણે જે કાંઈ સિગ્નલ આવે એ આનાથી જ આવે છે. અને આપણે ઇન્ટરનેશનલ એટલે કે અત્યારનો રેડિયો છે એટલે આમાં બ્લૂટૂથની પણ સિસ્ટમ દીધેલી છે કે તમે મેમરી કાર્ડ ચડાવીને અથવા બ્લૂટૂથ પકડાવીને પણ રેડિયોમાં ગીત બીત વગાડી શકો, ભજન ભજન. બાકી તો ગઈઢા માણસો આમાં ભજન ને સમાચાર એ બે જ વસ્તુ સાંભળતા હતા. આ રીતની આની સર્કિટની છે અને આમાં લોચો એ છે કે આ શેડો એક આપણે અહીંથી નીકળી ગયો છે પાવરનો. અને અહીંયા કણે જે આ રહ્યું આપણે જે વોલ્યુમ વધારવાનું એક કનેક્ટર છે, જેમ કે આ રહ્યું એ આપણે આમ ડાયરેક્ટ ફરતું હતું એટલે એનું વાયરિંગ તૂટી ગયું છે. આ બોલ ટાઈટ કરી નાખ્યો. આપણે ફટાફટ આનું વાયરિંગ કરી અને ચેક કરીને તમને દેખાડી દઉં કે પહેલાં આપણા ગઈઢિયા કેવું કેવું સાંભળતા હતા. જોતા જો કન્ટિન્યુ વિડીયો. અને આપણે સ્પ્રે એક પણ કાળો લાવેલા છે, જે અત્યારે સાઈડમાં રાખી દઈશું. અને આ શું વસ્તુ એ કોમેન્ટ કરજો. આ પણ ગઈઢા માટે જ ઉપયોગ થાય છે, જે મોટી ઉંમરના હોય એ જ આનો ઉપયોગ કરે છે. કોમેન્ટ કરી નાખજો. બાકી ફટાફટ વાયરિંગ કરી નાખી પછી તમને દેખાડું ચાલુ કરીને. જોતા રહ્યો કન્ટિન્યુ અમારો વિડીયો. ફાઇનલી મિત્રો, આપણે રેડિયો પણ રિપેરિંગ કરી નાખ્યો છે. જો આમાં આપણે પ્રોબ્લેમમાં તો આપણે પડી ગયો હતો, એના હિસાબે ભાંગી ગયો છે અને અમુક વાયરિંગ પણ તૂટી ગયું હતું. બાકી અત્યારે રેડી છે. આપણે રાજકોટ બાજુ રાખીએ એટલે ટાવર પણ આવે છે. એટલે કે આમાં જો કોઈ મેમરી કાંઈ ચડાવેલું નથી. કેવી ત્યારે માણસની બુદ્ધિ છે, પણ અત્યારે તો સ્માર્ટફોન એટલે કે મોબાઈલને એવું આવી ગયું એટલે રેડિયા ફેડિયાની કોઈ જરૂરત નથી પડતી. અત્યારે જો કે મારા ધારામાં ટેપ પણ ઓછા થઈ ગયા. ટેપ, ડીવીડી, ટીવી ટોટલી વસ્તુ આમ વેલ્યુ એની ઘટી જાય, કેમ કે અત્યારે બધું મોબાઈલ ઉપર જ હાલે છે. બાકી તમને ચાલુ કરીને દેખાડતો જો આ આપણાની છાપ છે. જો અહીંથી આપણે અલગ અલગ સ્ટેશન આવી શકે છે. સેજ આપણે અવાજ ધીમો કરી નાખશું એટલે તમને સરખું સમજાય. જો આ રીતનો ને જે બાજુ ટાવર આવે એ બાજુ રાખવો પડે છે.
That's the call I heard, and I think that's what the world needs.
જો.
And it was, I don't know how many years, I think most of the 130 something.
રેડિયો થઈ ગયો છે રિપેરિંગ અને દાદા આવે એની પાસે પૈસા પૈસા તો આપણે કોઈ પણ લેતા નથી. એવું ન હોય કે દાદા હોય ગમે, પૈસા આપણે હજી સુધી કોઈ પણ લીધા નથી. સામેથી દે તો ભલે, બાકી કોઈને આપણે હજી સુધી નથી કીધું કે તમે આટલા દિયો આટલા દિયો. દેવા હોય તો દે, નકર રામ ભરોસે. બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આ દાદાની યાદ તમને આજ તાજી થઈ જશે કદાચ મારો બ્લોગ જોયો હશે તો. બાકી કોમેન્ટ કરી નાખો કે તમારા દાદા આવો રેડિયો વાપરતા હતા કે નહીં. જે કંઈ જૂના હશે એ માણસોને ખબર જ હશે રેડિયોની કિંમત. બાકી મળીએ એક બીજા વિડીયોમાં. જય માતાજી.